અરવલ્લી જિલ્લાના બાયડ તાલુકામાંથી વિભાજીત સાઠંબા તાલુકાને મળી પોતાની મામલતદાર અને તાલુકા પંચાયત કચેરી. મંત્રી કુબેર ડિંડોરે, સાંસદ શોભનાબેન, ધારાસભ્ય ધવલસિંહની ઉપસ્થિતિમાં સાઠંબા તાલુકાની નવી કચેરીઓનો કરાવ્યો શુભારંભ. મંત્રી કુબેર ડિંડોરે જણાવ્યું હતું કે સંતરામપુરથી ગાંધીનગર જવા માટે મારો રૂટ સાઠંબા થઈને છે, અવારનવાર મુલાકાત લેતો રહીશ. સાંસદ શોભનાબેન બારૈયાએ જણાવ્યું હતું કે અમારા વડવાઓ મૂળ સાઠંબાના વતની છે, જેથી અમારો સાઠંબા સાથેનો નાતો જૂનો છે. ધારાસભ્ય ધવલસિંહે જણાવ્યું હતું કે સાઠંબાને નવો તાલુકો બનાવવાની અમારી માંગણીને યથાર્થ ઠેરવી ખૂબ જ ટૂંકા સમયગાળામાં ફાઇલો તૈયાર કરી રાજ્ય સરકારને મોકલવા બદલ અધિકારીઓને તાલુકાની મંજૂરી આપવા માટે રાજ્ય સરકારનો ખૂબ ખૂબ આભાર. આ પ્રસંગે જિલ્લા વિકાસ અધિકારી કેડિયા, પ્રાંત અધિકારી બાયડ, જિલ્લા અધિક નિવાસી કલેક્ટર, ભાજપ સંગઠનના પદાધિકારીઓ, તાલુકા પંચાયત પ્રમુખ, સરપંચો અને નાગરિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર જયેશ પટેલ, અરવલ્લી, માલપુર.